મહાશિવરાત્રી પર આ 5 રાશિના લોકોને લગ્નનો શુભ સંકેત મળશે. શિવની કૃપાથી આ લોકોનું ભાગ્ય ખુલશે. નમસ્તે મિત્રો, હર હર મહાદેવ. મહાશિવરાત્રીનો મહાન તહેવાર આવવાનો છે અને આ પવિત્ર પ્રસંગે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા આ 5 ભાગ્યશાળી રાશિના લોકો પર રહેશે. હા મિત્રો, આ રાશિના જાતકોને શિવ અને માતા પાર્વતીનો આશીર્વાદ મળશે, જેના કારણે આ લોકોના લગ્નમાં આવનારા અવરોધો અને તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થશે અને આ સાથે સારા સમાચાર મળવાની પ્રબળ શક્યતા રહેશે. જો તમારા લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારનો અવરોધ હતો તો હવે સમય આવી ગયો છે જ્યારે મહાદેવની કૃપાથી તમારા માટે નવી અને શુભ તકોનો માર્ગ ખુલવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ મહાશિવરાત્રી પર શિવ શક્તિનો એક એવો સંયોગ બની રહ્યો છે જે આ 5 રાશિના લોકો માટે વરદાન સાબિત થશે. ભગવાન શિવની કૃપાથી આ રાશિઓના ભાગ્યમાં ઉછાળો આવવાનો છે, જેના કારણે આ લોકોના લગ્નનો માર્ગ મોકળો થશે, પરંતુ પ્રેમ અને પારિવારિક જીવનમાં પણ સુખ અને સમૃદ્ધિ આવશે. હવે એ સમય દૂર નથી જ્યારે તમને ભગવાન શિવની કૃપાથી તમારા જીવનસાથીનો સાથ મળશે. આ મહાશિવરાત્રી પર શિવભક્તિમાં ડૂબી જાઓ અને ભગવાન શિવના આશીર્વાદ મેળવો, કારણ કે આ 5 રાશિના લોકો માટે લગ્નનો સંયોગ ખૂબ જ નજીક આવી રહ્યો છે. તમને જણાવી દઈએ કે દર વર્ષે મહાશિવરાત્રીનો તહેવાર ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસ ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા માટે ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ધાર્મિક માન્યતા અનુસાર મહાદેવ અને માતા પાર્વતીના દિવ્ય લગ્ન મહાશિવરાત્રીના દિવસે પૂર્ણ થયા હતા, જેના કારણે તેને શિવ પાર્વતી મિલન દિવસ પણ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે જો આ દિવસે શિવ પરિવારની પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરવામાં આવે તો માણસના જીવનમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે અને વ્યક્તિની બધી મુશ્કેલીઓ દૂર થાય છે. ખાસ કરીને મિત્રો, આ દિવસે કરવામાં આવતી પૂજાથી વિવાહિત જીવનમાં આવતી તમામ પ્રકારની સમસ્યાઓનું સમાધાન પણ મળે છે. મહાશિવરાત્રીનો આ શુભ તહેવાર 26 ફેબ્રુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. જ્યોતિષ કેલેન્ડર મુજબ આ વર્ષે 2025માં મહાશિવરાત્રીના દિવસે શ્રવણ નક્ષત્રની રચના થવા જઈ રહી છે, જે સાંજે 5 વાગ્યા સુધી પ્રભાવી રહેશે. આ ખાસ સંયોગ સાથે પરિધિ યોગ પણ બની રહ્યો છે, જેના કારણે આ 5 ભાગ્યશાળી રાશિઓ માટે લગ્નના શુભ યોગો બનવા જઈ રહ્યા છે.
હા મિત્રો, મહાદેવ અને મા પાર્વતીના દિવ્ય જોડાણ સાથે આ 5 રાશિના લોકો માટે પણ શુભ લગ્ન યોગ બની રહ્યા છે અને આ મહાશિવરાત્રી પર ભગવાન શિવ અને માતા પાર્વતીની અનંત કૃપાથી આ રાશિના લોકોની દરેક ઈચ્છા પૂર્ણ થવાના સંકેતો છે. તો મિત્રો, જો તમે પણ જાણવા માંગતા હોવ કે આ મહાશિવરાત્રી કઈ રાશિઓ માટે ખાસ શુભ રહેશે, તો આ વિડીયોને અંત સુધી ચોક્કસ જુઓ. આ વિડીયો તે બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે જેઓ તેમના લગ્ન સંબંધિત સમસ્યાઓના ઉકેલ શોધી રહ્યા છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલા જે કોઈ માં પાર્વતી અને ભોલેનાથનો સાચો ભક્ત છે તેણે કોમેન્ટ બોક્સમાં જય માતા પાર્વતી હર હર મહાદેવ લખવો જોઈએ અને આ વિડીયોને લાઇક કરવી જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, જેથી ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ સીધા તમારા સુધી પહોંચે અને તમારા જીવનની બધી સમસ્યાઓ સંપૂર્ણપણે દૂર થઈ શકે. સૌથી પહેલા મેષ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આ વર્ષની મહાશિવરાત્રી તમારા માટે ખૂબ જ ખાસ રહેવાની છે. આ વર્ષે ભગવાન શિવ અને માતા પાર્વતીના દિવ્ય જોડાણ સાથે મેષ રાશિના લોકોના લગ્ન યોગ પણ પ્રબળ બન્યા છે. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીના આશીર્વાદ તમારા પર રહેશે. તમને જણાવી દઈએ કે આ મહાશિવરાત્રી પર ચંદ્ર તમારા ઉચ્ચ ઘરમાં સ્થિત હશે, જેના કારણે ભગવાન શિવ અને માતા પાર્વતીના અનંત આશીર્વાદ સીધા તમારા પર વરસશે. આ સાથે જે લોકો લગ્નમાં અવરોધોનો સામનો કરી રહ્યા હતા તેમના માટે નવી શક્યતાઓના દરવાજા ખુલવા જઈ રહ્યા છે. આ ઉપરાંત પરિવારમાં નવા સંબંધો આવવાની શક્યતાઓ વધશે અને લગ્નને લગતા જે પણ અવરોધો આવી રહ્યા હતા તે સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થશે. આ ઉપરાંત માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી મેષ રાશિના લોકોને પણ વૈભવ અને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ મળશે. ખાસ કરીને મેષ રાશિના લોકો જે કુંવારા છે અને લાંબા સમયથી પોતાના જીવનસાથીની શોધમાં છે, તેમના માટે આ વર્ષની શિવરાત્રી ખૂબ જ શુભ સંકેતો લઈને આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મે મહિનાથી 20 ડિસેમ્બર 1925ની વચ્ચે તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ છે, જેના કારણે તમને તમારા ઈચ્છિત જીવનસાથી મળવાની પ્રબળ શક્યતા છે. મેષ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે આ સમય એવા લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે જેઓ કોઈને પ્રેમ કરે છે અથવા સંબંધમાં છે. તમારા બંને વચ્ચે વિશ્વાસ અને પરસ્પર સમજણ વધશે, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. આ શુભ પ્રસંગે તમે તમારા જીવનસાથી સાથે 7 જન્મોના પવિત્ર બંધન બાંધી શકો છો, એટલે કે જીવનસાથી. આ ઉપરાંત જે મિત્રો અપ્રેણિત લોકો લગ્ન કરવાનું વિચારી રહ્યા છે તેમને આ સમયે જીવન માટે યોગ્ય જીવનસાથી મળી શકે છે. માતા પાર્વતી અને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આ શક્ય બનશે, કારણ કે શુક્ર, ચંદ્ર અને ગુરુ તમારી કુંડળીમાં સ્થિર સ્થિતિમાં છે, જે નવું જીવન શરૂ કરવા માટે ખૂબ જ શુભ સંકેતો છે. આ સાથે મહાશિવરાત્રીનો આ શુભ સંયોગ તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ લાવશે. માતા પાર્વતી અને ભગવાન ભોલેનાથ તમારા પર પોતાના આશીર્વાદ રાખશે. જો લગ્નમાં કોઈ પણ પ્રકારનો વિલંબ થાય છે, તો આ સમયે ઘરના બધા સભ્યો સાથે રુદ્રાભિષેક કરો અને ભગવાન શિવને યોગ્ય જીવનસાથી મળે તે માટે પ્રાર્થના કરો. મિત્રો, જો તમે આ ઉપાય સાચા મનથી કરશો તો તમારી ઈચ્છાઓ જલ્દી પૂર્ણ થઈ શકે છે અને તમને એક આદર્શ અને સાચો જીવનસાથી મળી શકે છે. મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે આ મહાશિવરાત્રી પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીના વિશેષ આશીર્વાદ સીધા મિથુન રાશિના જાતકો પર રહેવાના છે. આ દૈવી આશીર્વાદના પ્રભાવથી તમારી રાશિમાં લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત બની ગઈ છે, જેના કારણે તમારા લોકો માટે લગ્નની પ્રબળ શક્યતાઓ છે. મહાશિવરાત્રીના શુભ અવસર પર તમારા ઘરમાં સારા સંબંધો આવવાની પ્રબળ શક્યતાઓ છે. આના કારણે તમારા લગ્ન જીવનને લગતા તમામ અવરોધોનો અંત આવી શકે છે અને સંબંધ ખૂબ જ જલ્દી મજબૂત થવાની શક્યતા છે. જો તમે લાંબા સમયથી લગ્નની રાહ જોઈ રહ્યા છો, તો હવે તમારા માટે ખૂબ જ જલ્દી સારા સમાચાર આવવાના છે. મિત્રો, સૌથી ખાસ વાત એ છે કે આ વર્ષે મહાશિવરાત્રી પર બનેલા શુભ યોગને કારણે તમારા લગ્નજીવનમાં કોઈ અવરોધ નહીં આવે. ચાલો તમને જણાવી દઈએ કે અત્યાર સુધી જે પણ અવરોધો હતા તે ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદથી સંપૂર્ણપણે સમાપ્ત થશે. આ ઉપરાંત ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી જેઓ લાંબા સમયથી લગ્નને લઈને મૂંઝવણમાં હતા તેમના લગ્ન થશે. હવે તેમના માટે યોગ્ય નિર્ણય લેવાનો સમય આવી ગયો છે. આ સાથે જીવનમાં સ્થિરતા આવશે, જે તમને યોગ્ય જીવનસાથી પસંદ કરવામાં મદદ કરશે. આ ઉપરાંત મહાશિવરાત્રી પર શિવજીના આશીર્વાદથી પ્રેમ સંબંધો મજબૂત થશે અને જે લોકો લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા હતા તેમને સારા સમાચાર મળશે. જો કોઈ નવો સંબંધ શરૂ થઈ રહ્યો છે તો તેને ગંભીરતાથી લો, કારણ કે આ નવો સંબંધ મજબૂત અને શુભ સાબિત થઈ શકે છે. મિથુન રાશિના લોકો માટે આ સમયે લગ્નના પ્રસ્તાવ આવી શકે છે, પરંતુ આ તમારા જીવનનો એક મહત્વપૂર્ણ નિર્ણય છે, તેથી તમારે વિચારીને નિર્ણય લેવો જોઈએ. શિવ પાર્વતીના આશીર્વાદથી આવનારો સમય તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. મિત્રો, જો તમે મહાશિવરાત્રી પર માતા ગૌરીને લાલ ચુંદડી અને ભોલેનાથને પીળી ચુંદડી અર્પણ કરો છો અને 108ની યુતિ કરો છો, તો તમારા લગ્ન સંબંધિત બધી અવરોધો દૂર થઈ શકે છે. સિંહ રાશિના મિત્રો, આ વર્ષે મહાશિવરાત્રીનો દિવસ તમારા માટે ખુશીઓની ભેટ લઈને આવી રહ્યો છે.
માતા પાર્વતી અને ભગવાન શિવના આશીર્વાદથી તમારા લગ્ન જીવનને લગતી બધી સમસ્યાઓનો અંત આવી શકે છે અને ઘરમાં નવા સંબંધો આવશે. આ વર્ષે મહાશિવરાત્રી પર બનેલા શુભ યોગને કારણે સિંહ રાશિના લોકો ખુશ રહેશે, કારણ કે લગ્નની પ્રબળ શક્યતાઓ છે. તમને જણાવી દઈએ કે જે લોકો દુલ્હા અને દુલ્હનની શોધમાં હતા તેમની ઈચ્છા હવે પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન તમારી રાશિમાં ચંદ્રની સ્થિતિ ખૂબ જ અનુકૂળ રહેવાની છે, જેના કારણે તમારા લગ્ન તેમજ સંતાન પ્રાપ્તિના શુભ સંકેતો છે. ભોલેનાથ અને માતા પાર્વતીના આશીર્વાદથી તમારા ઘરમાં નવા સંબંધો શરૂ થશે, જેના કારણે તમારા પરિવારમાં ખુશીઓ રહેશે. ફેબ્રુઆરી મહિનામાં સિંહ રાશિના લોકોના લગ્નની શક્યતા પ્રબળ બનશે. ચાલો તમને જણાવી દઈએ કે આ સમયગાળાનો ચંદ્ર તમને યોગ્ય જીવનસાથી સાથે જોડાવામાં મદદ કરશે. સિંહ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે, જેઓ પહેલાથી જ કોઈ સંબંધમાં છે. મિત્રો, જો તમે જીવનમાં આર્થિક પ્રગતિ અને સુખ ઈચ્છતા હોવ તો ચાંદીના વાસણમાં પાણી ભરીને શિવલિંગનો 108 અભિષેક કરો અને om namah shivay મંત્રનો જાપ કરો. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આ વર્ષની મહાશિવરાત્રી પર તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ છે. માતા પાર્વતી અને ભગવાન શિવના આશીર્વાદથી લગ્ન સંબંધિત તમામ પ્રકારની સમસ્યાઓનો હવે અંત આવવાનો છે અને તમારી ઈચ્છાઓ પૂર્ણ થવાના સંકેતો દેખાઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ મહાશિવરાત્રી પર ચંદ્ર અને મંગળ મકર રાશિમાં સાથે રહેશે, જેના કારણે તમને અનુકૂળ પરિણામો મળશે. આ ઉપરાંત જે મકર રાશિના જાતકો સિંગલ છે અને લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે, તો ચાલો તમને જણાવી દઈએ કે તેમની શોધ હવે સમાપ્ત થવા જઈ રહી છે. આ સાથે જે લોકો પહેલાથી જ કોઈ સંબંધમાં છે તેમના માટે આ સમય ખૂબ જ સારો રહેશે. તમારો પરસ્પર વિશ્વાસ વધશે અને તમે તમારા જીવનસાથી સાથે વારાફરતી કામ કરશો. કુંભ રાશિના મિત્રો, મહાશિવરાત્રીનો આ દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. આ સમયે શુક્ર અને શનિ તમારા લગ્ન ભાવમાં ગોચર કરી રહ્યા છે, જેના કારણે તમારી રાશિની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે અને તમારા જીવનની સમસ્યાઓનો અંત આવશે. માતા લક્ષ્મી અને મહાદેવજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 26 20 ફેબ્રુઆરી 1925ના રોજ મહાશિવરાત્રીના દિવસે તમારા માટે શુભ લગ્ન યોગ બની રહ્યો છે. આ શુભ લગ્ન યોગથી તમારા જૂના લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે અને કુંભ રાશિના જાતકોને સંબંધીઓ તરફથી સારા પ્રસ્તાવ પણ આવી શકે. હે મિત્રો, આ સમય દરમિયાન તમે તમારા વૈવાહિક સંબંધોને મજબૂત બનાવશો.
પરંતુ કેટલાક રચનાત્મક કારણોસર તમે થોડા સમય માટે તમારા જીવનસાથીથી દૂર રહેવાનું પણ મન બનાવી શકો છો. ચાલો તમને જણાવીએ, આ શુભ સંયોગને કારણે તમારા સંબંધો પહેલા કરતા વધુ ગાઢ બનશે. આ ઉપરાંત તમારા જીવનમાં બાળકનું આગમન પણ ખુશીઓમાં વધારો કરી શકે છે, જેના કારણે તમારા પરિવારનું વાતાવરણ ખુશનુમા રહેશે. આ સાથે કુંભ રાશિના લોકો તેમના જીવનસાથી પ્રત્યે ખૂબ જ વફાદાર અને રક્ષણાત્મક હોય છે, પરંતુ તેમના પર વિશ્વાસ કરવામાં થોડો વધુ સમય લાગે છે. આ દરમિયાન મિત્રો, આ મહાશિવરાત્રી પર માતા પાર્વતી અને ભગવાન શિવના આશીર્વાદ તમારા પર રહેશે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા લગ્ન માટે નવા સંબંધોના પ્રસ્તાવ આવી શકે છે અને આ સમય તમારા માટે નવા જીવનની શરૂઆતનો સંકેત આપી રહ્યો છે. તો પ્રિય મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો અને વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર.